ભોળાનાથનું વરદાન છે, ગમે એટલી વખત હું તારો વધ કરીશ મસ્તકનો, પાછું ચોંટી જાય છે. આ હું ચારણ ભાષાની રામાયણ બોલું છું, કાંઈ વાંધો નહીં. ઈ માગ્યું તું, તમારા હાથને મારું મૃત્યુ થવું જોઈએ પ્રભુ, આ રાવણ. અને આપ જાણો છો યુદ્ધ થયું, જાણતા હતા. વિભીષણે કીધું, પ્રભુ તમે આ બાણ મારો છો, હું તમારો ભગત છું, એને નાભીમાં મારો, કારણ કે અમૃતનો કૂપો છે, અહીંયા સુકાઈ જાય છે એટલે મૃત્યુ છે. કોણે કીધું? વિભીષણે. આ વસ્તુ પણ આ ઈશ્વરની ગતિ ઈશ્વર જાણે. આ ભૂતકાળ, આ વસ્તુ અમુક મારી આગળ તો બોલશો જ નહીં, તમે ભણેલને કહું છું. હવે એવું નથી કે તઈ આનો દી હતો, પણ વસ્તુ શું છે, મારા તમારામાં સોશિયલ મીડિયા આવતા જેને કહે સંસ્કાર વયા ગયા છે, સમજણ વહી ગઈ છે. આ બધા આવા નહીં હોય, કોઈ હશે. હું તમને એક વાત કરું, પેલા આપણે વરઘોડિયા ભણતા, વરઘોડિયા તો બ્રાહ્મણો બોલતા ને, ગણેશના નામ લેતા, ગણેશાય નમઃ, એના મંત્ર બોલતા હોય, બરોબર? હવે સમજજો તમે. હવે એની જગ્યાએ અહીંયા કોઈ એમ બોલે રામ બોલો ભાઈ રામ, તો ચાર ફેરા ફરતા ને એમ બોલે રામ બોલો ભાઈ રામ, ખરાબ તો નથી ને? શબ્દો ખરાબ તો નથી, રામનો જ છે, પણ નહીં, સમય સારું લાગે. ફેરા વખતે ગણેશનું નામ હોય, 20 વર્ષનો દીકરો હોય, ગુજરી ગયો હોય, નનામી બંધાતી હોય, અહીંયા એમ બોલે ગણેશાય નમઃ, તો નહીં, અહીંયા પોક મૂકવાની હોય, અહીંયા ગણેશના નામ લેવાના. એટલે આ વસ્તુ મૂળ નામ તો બે એક જ છે, પણ સમય સારું લાગે. એમાં અત્યારના સમય છે અમુક જાળવા જેવું જાળવાય. હું કાયમ માટે કહું છું. અને મારું કંઈક રામાયણ જુદી છે હો ભાઈ, કારણ કે હું ચારણ છું. ચારણ મોટી ખોટ કે તું ગાયો. ચારણનો દીકરો 10 વગરનો હોય ને, 10 વર્ષનો ચારણનો દીકરો, તો હજારોની સંખ્યામાં ચારણ બોલે, કારણ કે એને ભેળી જગદંબા છે, સરસ્વતી ભેળી છે, અને બીજાને અવતાર લેવો પડે. આ વસ્તુ છે, એને શીખવાનું ન હોય. આ વસ્તુ ચારણને ચકમક તની એને ઓછી ન જાણી આય. સમંદરના તળિયે કદાચ કાંકરો પડ્યો હોય, હજારો વર્ષથી ભલે પડ્યો હોય, પણ બહાર કાઢીને એને આમ કરીને આમ કરો ને એમાં અગ્નિ જરે, એમાં લાગે તોય લાય. એટલે આ ધ્યાન રાખો, બને એટલી કોઈની ટીકા ન કરો, કારણ કે ટીકા કરનારને ઉપરવાળો ના માફ નથી. મોઢે કહી દો, ટીકા ન કરો, બહુ પાપ છે. ટીકા કરવું અતિ પાપ, નરકનો માણસ ભાગીદાર બને છે. એક બીજી વાત, કોઈને વચન નો આપશો કે હું બેઠો છું હું તારું કામ કરી દે, રવા દેજો આવેશમાં આવી. કારણ વચન આપ્યા પછી ફરી જવું એ પણ નરકનો અધિકારી બને છે. કોઈ દી વચન નો કહી દેવાનું, હગો ભાઈ હોય કે બાપ હોય કે મિત્ર હોય, કે ભાઈ વાત સાચી છે, તું તારી તૈયારીમાં રહેશે, બને એટલી હું કોશિશ કરીશ. અરે હું બેઠો છું એટલે આ હું શબ્દ આવો જ ન જોઈએ.
સમજી ગયા? આ ધ્યાન રાખજો. વચન આપો નહીં, આપો તો પૂરું પાડો, અને વચન આપ્યા પછી ફરી જાવ એ નરકનો અધિકાર છે. બને એટલું ઘરમાં ધૂપ કરો, અગરબત્તી ઘરની બહાર કરો, બને એટલું ઘરને તમે મંદિર બનાવો. શરીર પણ મંદિર છે. અને લક્ષ્મી બને ત્યાં સુધી તમે સાચા રસ્તે વાપરો. ભલે તમે વાપરતા રહેશો, અમને કોઈ વાંધો નથી. એટલે આ વસ્તુ છે. બાપુ કાયમ માટે બોલે છે, કારણ કે અંધશ્રદ્ધાના બાપુ હંમેશા વિરોધી છે, પહેલેથી, આજના નહીં, પહેલેથી. કોઈ તમને કહો, લાઈવ ચાલુ છે બાપુનું, સાંભળી લેજો. તમને માતાજી નડે છે, તમને મેલડી નડે છે, તમને મોગલ નડે છે, ચામુંડ નડે છે, ગેલ નડે છે, ઓ નડે છે, કોઈ નડતું નથી માણસ સિવાય. કર્મ કરો, કર્મને આધીન છે. તમે વિચાર કરો, માણસ માનસિક થઈ ગયા વેમમાં ને વેમમાં. શું થઈ ગયા છે? માનસિક, માનસિક થઈ ગયા છે. ધ્યાન દો જરીક. બને અંધશ્રદ્ધા કાઢો. અને બીજી વાત ભાઈ, બીજી વાત, આ દીકરીઓ ભણે છે, દીકરા દીકરીઓ પણ માવતરને એટલું કહું છું, આ ભણેલને વધારે કહું છું. પાડોશીમાં બાજુની શેરીમાં પાસ થયા હોય દીકરો દીકરી, સીધો એને કે જો પાસ થઈને તું પાસ થાય છે, આવું ન બોલજો ભણેલ, તમને કહું છું. કારણ એ દીકરો દીકરી એને મગજમાં લાગી જાય છે. એ સીધું ચોથા માળે પાંચમા માળે પડતું મૂકી અને આપઘાત કરે કે દવા પીવે છે કે ટૂંપો ખાય છે. એમાં માવતરનો વાંક છે, એમાં હું ભેળો છું. એને એક જ કહેવાય કે બેટા, આપણે અમને વિશ્વાસ છે તમે પાસ થશો, દીકરો હોય કે દીકરી હોય, 18 વર્ષને કહું છું, બેટા અમને વિશ્વાસ છે કદાચ તમે નપાસ થશો તો આપણે વરહ હારી ગયા છે, જિંદગી નથી હાર્યા, એમ સમજો. પણ આવી રીતે ટોર્ચર ન કરો તમે, કારણ મૂળ આ સોશિયલ મીડિયામાં આ વસ્તુ છે, તમે જરીક જોવો. અને હું સુધારવા સુધરતા નહીં. આ ઓલું કેવું દેશી ભાષામાં આંધળો વણે ને વાસડો સાવે. આંધળો માણસ વણતો હોય, બધું વાસડો ખાતો હોય. ભણ્યા છો, હું ખૂબ રાજી છું, થોડુંક ધ્યાન દો, કોઠાવું જ રાખો.
કોઠા હોય જ. સમજી ગયા ને? પણ બાળકને ટોર્ચર ન કરો. એટલું જ કહેવાય કે બેટા, અમને વિશ્વાસ છે તમે પાસ થાય, જો નપાસ થાય તો વાહો ધબેડો એનો કે મારા હાવત, તો નપાસ ભલે થયો પણ આપણે વરહ હારી ગયા, જિંદગી નથી હાર્યા. એ બાળક કે દીકરો કે દીકરી કોઈ દિવસ છે ને ખોટું ડગલું નહીં ભરે. હવે પાડોશીમાં બાઈ જાય, હગામાં બાઈ જાય ને ઓલો સંતાનમાં જ દાય ઉતારો. આ પછી રોવાના વાર આવે છે. પરીક્ષા દેતા દીકરો દીકરી 18 વર્ષને કહું છું, મા બાપને કહું છું, એટલું કહેજો કે બેટા કાંઈ વાંધો નહીં, લેસન કરો ટેમે તમ તારે. અને ઘણા બાપા લેસન કરજો ને નપાસ થાય, લેસન આ ટોર્ચર કરો છો ને એમાં તમારા સંતાન મરે છે. એને એટલું કરે, કાંઈ વાંધો નહીં બેટા, જે તમને કીધું લેસનનું કે જે કાંઈ તમારે વાંચવા લખવાનું વાંચો, અમને વિશ્વાસ છે તમે પાસ થાય છો, નહીં થાવ ને બેટા વરહ આપણે હાર્યા છે, જિંદગી નથી હાર્યા. પણ આ વાંક તમારો, જાજા ભણેલા છે ને એનો વાંક છે. આવું ન કરો, બધાય આવા ન હોય. અને બીજી વાત કે અમુક બહાર આવી બફાટ કરે છે, જગત તમને માની રહ્યા છે. સાચું કયો સમાજને, બફાટ ન કરો. અને ઓલું કહેવત છે ને, હું તો અભણ છું ભાઈ, એકડો ભણેલ નથી, બોલતા આવે તો બોલો. કીધું છે ને, આદમી કા બોલ એક તોલમાં પીસાની, બોલવા ઉપર તોલ નીકળી જાય. આવીને બફાટ ન કરો. કોઈની લાગણી, કોઈનો ધર્મ, કોઈ જાતિ દુભાય એવા તમે વેણ ન કાઢો. આવીને તમે ભલાડા મારો, બફાટ કરો, જરીક જોઈને બોલો. આવેશમાં આવી અને બફાટ કરતા હોય, પછી માફી માંગતા હોય, થૂકેલું ગળતા હોય. આવું ન કરો. આ જગત તમને માની રહી છે. ખબર પડે ને તો જ બોલો. એક દાણો વાવતો ને એને બધી ખબર હોય, કાયમ બોલું છું, વાવતો ને ખેડૂત બધી ખબર હોય, વીઘે આટલું બિયારણ જોવે છે. અને બીજો આવીને કે ખોટું છે ને, એમ સમજો તમે. વળ ઘોળમાં સમજે ધોરી હાન. આ હું તમ કયો ને, આ કયો છે બાપુ, હવે આવું નથી, આને માનસિક કહેવાય. આ ભૂતકાળમાં થઈ ગયા તઈ હું તમે એના દાખલા દઈશ. વળ ઘોળમાં સમજે ધોરી હાન, પછી અણધારો આદમી જાય એનું દુઃખ શંકર દાન. હવે તો આ ટ્રેક્ટર યા છે, બળદ જેવી વસ્તુ હોય, એ શેઠો આવે ને એને ડસકારો નથી કરવો પડે, અને ટપ દઈને પાછો વળી જાય છે કે આપણી માલિકી આવી ગઈ, બસ આપણે બીજામાં પગ ન દેવાય, ત્યાંથી પાછો વળી જાય. એટલે કીધું છે કે વાળ ઘોળમાં સમજે ધોરી હાન, પછી અણધારો આદમી જાય એનું દુઃખ શંકર દાન. જો બળદને જો આટલી સમજણ હોય તો પછી આપણે સમજવું જોઈએ. આપણે મનુષ્ય છીએ, આપણે અન્ન ખાઈએ છીએ. હે બળદ ગાણો જેને 33 કોટીનો વાહ છે, બળદમાં ધારે બળદ તો ઝાડને મૂળમાંથી કાઢી નાખે એટલી તાકાત છે, પણ એના માલિકે ખાલી એને દોરીએથી બાંધ્યો હોય તો બળદ નહીં તોડાવે. શું કામ? એની માં કોણ છે? જગત જનની, વિશ્વની માં. હો, વિશ્વની, રાષ્ટ્રની નહીં, વિશ્વની માં ગા છે. એનો દીકરો છે, એ તોડાવશે નહીં. શું કામ? એને ખબર છે કે મારી માં કોણ છે. આ શબ્દ જરીક સમજજો. એમ હવ હવની જાતિનો હવને નશો હોય, પણ કોઈની જાતિ, કોઈની લાગણી, કોઈનો ધર્મ દુભાઈ આવો કોઈ દી બફાટ ન કરશો. અને સંતને માન આપવાનું કાંઈ હોય જ નહીં ભાઈ, પણ સાચું કયો સમાજને, ભડકાવ ભાષણ ન કરો, એકતા તોડવાનું કામ ન કરો, કારણ કે આ ભારત દેશ છે, એકતાનો દેશ છે, પણ ભડકાવ ભાષણ ન કરો. જે સમાજમાં સારા કામ કરે છે એને સાથ, અને ભાઈ જો વિરોધ.